ફુગ્ગો લેવા. શું લેવા? ફુગ્ગો. ફુગ્ગો કેટલા લઈશ? લ્યો ફાઇલ. સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. તો આશા કરીશું બધા ઠીક છો. સવાર પડી ગયું અને આજે પાપા જાહેરા પાલનપુર દવા લેવા. હું નથી જવાનો ભેગો, એક ભાઈ ભેગા મૂકું ખરો ગાડીમાં. તો ત્યાં અત્યારે પોતે જ્યાં છે દર્શન કરવા, ત્યાં સુધી હું દૂધ ભરાઈ દઈશ, પછી એમને મૂકી આવીશ. આજે ઠંડી છે પણ ઠાર બિલકુલ નથી. તો સારામાં સારી વાત કહેવાય, જ્યારે જીરું પાયું ઠાર ના હોય ને 5-6 દિવસ 10 દિવસ સુધી, તો જમીન પણ સુકાઈ જાય અને થોડી ઘણી દવાની બચત પણ થાય અને બસ જીરું પણ સારું થાય. ના અત્યારે તો આ જીરું બધું સૂઈ ગયું હોય, આમ એકદમ સૂઈ ગયું હોય. જે આ પ્લોટનું છે આ કાલે પાયું, આ એના પહેલાં પછી એના 3-4 દિવસ પહેલાં પાયું હતું અને સામે એક કાલે પાયું. લીમડો તો કદાચ ગરમી આવે એટલે એમ તન ના થાય, બાકી જે ખેદડો આવે તો સારામાં સારો થાય. જો આ ખેદડાનું ઝાડ છે એની નીચે એક્ઝેક્ટ જીરું કેવું હતું, કારણ કે એનો જ ખાતર આવે અને બાજુમાં થોડુંક આછું છે, એમ નાનું છે. અને રાજસ્થાનમાં તો રાષ્ટ્ર વૃક્ષ છે, એને તો કાપવામાં પ્રતિબંધ છે. ખેદડો તો કપાય જ નહીં, ખેતરમાં જેટલા હોય એટલા રાખવા જ પડે. અને ખાસ રાજસ્થાનમાં તમે જોઈ દો હરેક ખેતરમાં 10થી 15 ખેદડા વચ્ચો વચ્ચે છે, આટલા એટલા અંતરે અંતરે છે, તોય એની રીતે વાવે આગા પાછું કરીને પણ કાઢે નહીં, કારણ કે ખાતર આપે છે એ તો. જો કે અમે છે, અમે કાઢતા નથી. વિચાર કર્યો તો એક બે વાર કાઢવાનો, પણ નથી કાઢતા. એમને છે, થોડા ઘણો એને સરખો કરી દઈએ તો ચાલે વળી. ચાલુ છે. આજે ઓફિસ રજા જ મૂકી દઈશ, કારણ કે પાલનપુર જવાનું હતું એ કેન્સલ થયું. બાજુના ગામમાં શ્રી રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે, તો આજે આખા ગામમાં ફૂલીકું છે અને જે સાદી ભાષામાં વરઘોડું કહીએ.
તો ત્યાં જઈશ, થોડીક વાર છે એટલે થોડોક મોડો જઈશ. અને પાપાને ફાઇલ પણ મોકલાવા જવાની છે, કારણ કે બાઇક ભેગી પાછી આવી ગઈ, દૂધ ભરાવા ગયો હતો ને તે પાછો પાપાને મૂકતો આવ્યો અને ફાઇલ રહી ગઈ બાઇકમાં, સાઈડમાં થયેલી ટીંગાતી હતી. પાછો લઈને ઘરે આવી ગયો. વળી પાછો ફોન આવ્યો, ફાઇલ રહી ગઈ બાઇકમાં. પાછો ખેતરમાં ચક્કર લગાવ્યું અને પાછો જઈશ હવે સીધી ફાઇલ દેવા. ફાઇલ દઈને આવીને પછી ઘરે આવીશ, નાસ્તો કરીશ, પછી જઈશું ત્યાં જોવા.
શંકર મૌલિ વિહારિણી વિમલે મમ મતિરાસ્તામ તવ પદ કમલે.
તો ભાઈ ઘરે પણ આવી ગયા અને હું આરુષી બે જઈએ જીરામાં, કારણ કે દશરથ ત્યાં ખાટલો નાખીને બેઠો છે. એનું કારણ વાંદરા આખો દિવસ જીરું ઉખાડવા માટે તુલ્યા છે. એમ ઝાડવા પર જેવા આઘા પાછા તમે થો એટલે તરત જ જીરામાં. સવારમાં પણ એક એક બે આવી ગયા હતા, તો એ આખો દિવસ ખાટલા પર બે. વાહ, ખાટલો જોરદાર થયો છે. ઉપરથી નીચે થાય ફસો નહીં, બે વાર ભેગા કર્યા.
એ ધીરે મત, આ બાજુ, આ બધું ખાલી જગ્યા છે ને, આ બાજુ ખાલી જગ્યા નહીં. આ તો મત દશા.
એ કાંઈ હું રમેશલાલ હવે બેઠા, પેલા તો ચારે કોર દોઈ ચોય નહીં. અને હવે બેઠા તા બે વાતો કરો અને દોય તાર તો વસ વસ આવ્યો.
હા,
તો અહીંથી રબર ને ધોડ તો મારો બેટો ભાગી ગયો બરાબર બે વીર ઉખાડી.
તો આજે ઘરે જ છું, ઓફિસ હવે નથી જવાનું. અને રાતે પાછું ડાયરો છે ત્યાં જવાનું છે. અને હવે ઘડીક ઘરે છું તો કલે ખાલી કપડાં ચેન્જ કરીને આવતો રહું. અને મકાઈ છે નિંદામણ, તો નિંદામણ થોડું કાઢીએ. અને પાપા ગયા છે પાલનપુર દવા લેવા, તો થોડીક હેલ્પ થઈ જાય અને ભેંસો માટે નીણ પણ થઈ જાય, બે કામ થઈ જાય. અશું તું શું કરીશ હવે? હે, ઝાટકાના વાયર ઉપર બેસશે, પછી બા સાંજ ઉપર એને કહેશે કે ઝાટકાનો વાયર કોણે તોડ્યો, તો હશું તું શું કહીશ?
બોલે.
ભોંડ. હા, એટલે તું ભોંડ હે? ચમ શું તારું મૂડ નથી આજે યાર? ભાઈ આજે શું કોક ના કોક શું મૂડ નથી? કેમ શું મૂડ નથી તારું આજે? ઝાટકન વાયરમાંથી આ બાજુ આવી જા. જો હું આવ્યો તો ઘાસ લેવા બાજુ. જો નાઈ ધોઈને ટનાટન થઈ ગઈ. નાઈ ને તું? હે, તો રોતી હતી ચમ? એ તોડીશ.
પપ્પા તો
હા,
પપ્પા તો
બધું સંભળાતું હતું, તું રોતી હતી ચમ રોતી હતી? હે મારી બા બોલશો? જો હશું નાઈ ધોઈને ટનાટન થઈ આવી ગઈ અને ટાઈમ સોથી 2:30 વાગ્યા. ચમ રોતી હતી હશું તું?
પદક નથી પહેર્યું.
ફરાક નતું પહેરવું તો શું પહેરવું હતું? પેન્ટ પહેરવું હતું.
પેદા પદક નથી પહેર્યું, તે પહેર્યું હતું.
ફરાક નથી પહેરવું અને પેન્ટ પહેરવું હતું, એટલા માટે રોતી હતી. એટલા માટે રોતી હતી.
તે પહેર્યું હતું, ટી શર્ટ પહેર્યું હતું.
ટી શર્ટ પહેરવું હતું અને આ જબલો નતું પહેરવું. પછી એટલા માટે રોતી હતી તું? ચા પાણી પી લીધા છે તમે? હમ બી ચા પી લે.
હું નશું જઈ રહ્યા છીએ ક્યાં? ગામમાં. આ શું કેમ ગામમાં આવતા? હે? ફુગ્ગો લેવા. શું લેવા?
ફુગ્ગો.
ફુગ્ગો કેટલા લઈશ? ઘણા. આમ કે તો ટાઈમ થઈ ગયો 6 અને હું નીકળીશ દૂધ ભરાવા અને પછી ટ્રાફિક થઈ જાય અને ભેંસ વહેલી દોરા જાય, થોડા જલ્દી જઈએ. અને કારણ આજ ઘરે હતો, ઓફિસ નથી ગયો, તે આજ હું ગયો. પાપાથી પાલનપુરથી આવ્યા નથી, રસ્તામાં છે, અડધો કલાકમાં આવી જશે. અને સનસેટ હવે બસ તૈયારી જ છે, થોડીક વાર થશે એટલે સનસેટ થઈ જશે કમ્પ્લીટ. બસ થોડીક આ વિડીયોને એન્ડ કરીશું. મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી વંદે માતરમ, જય હિન્દ. અગર વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હવે રાતે ડાયરામાં જવાનું છે, કારણ કે આ બ્લોગ આખો દિવસ શૂટ કરેલો મોટો થઈ જાય, એટલે ડાયરાવાળો બ્લોગ કાલે આવશે, તો જશું તો કાલે આવશે, તો એ પણ ભૂલવાનું ચૂકતા નહીં.